BANASKANTHA: જિલ્લામાં કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના વિદાય સમારંભે લગ્ન સમારંભ જેવી શોભાયાત્રા નીકળી, જેમાં કાંકરેજના મુખ્ય મથક શિહોરીની બજારમાં બેન્ડ બાજા સાથે કુંવરબા રાજ વિદ્યા આશ્રમ સુધી આ શોભાયાત્રા નીકાળવામાં આવી, જેમાં કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરીની બદલી થતા યોજાયો હતો ભવ્ય વિદાય સમારંભ, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીની પણ હાજરી જોવા મળી.
કાંકરેજ તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભરતભાઈ ચૌધરીની અહીંથી બદલી થઈ અને વડગામ તાલુકા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે નિમણૂક થયેલી, એટલે તાલુકાના તમામ પદાધિકારીઓ, એસએમસીના સભ્યો, શાળાના આચાર્યશ્રી દ્વારા એમને સન્માન સમારંભ રાખવામાં આવેલો. શ્રી ભરતભાઈ દ્વારા આ તાલુકામાં ખૂબ સારી કામગીરી એમના કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલ છે અને એમને સૌએ બિરદાવ્યા હતા. અને આજે ભરતભાઈને પણ નવી નવા તાલુકામાં હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અહીંયા જે કામગીરી સરસ કરી એ બદલ એમના અભિનંદન.
સાહેબ, તાળા બાર વાગ્યા અને સ્કૂલો ચાલુ છે, તો શિક્ષકો ક્યારે પહોંચશે એ આપણું શું કહેવું છે?
સાહેબ, આજ ચાલુ આજે.
નહીં, એ એ એમને જે જે શિક્ષકો આવેલા છે તો એ એમની સીએલ હશે, એમની રજા મૂકીને આવેલું છે. પચાસ ટકા નહીં, આમાં બસો સવા બસો શિક્ષકો જ હાજર હતા, બરાબર.
સાહેબ, પણ કાંકરેજ તાલુકામાં અહીંથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલી છે.